હા આઠળો કર્યો પાર્કિંગ કરી પછી એસ પછી રેમ્પમાં એવું છે મને લાગે સમજ્યા હવે અહીંયા માંથી ગાડી જાય છે સીધી રેમ્પ ઉપર આંખે એસ બાજુ જવું પછી યસ આ એસ જ છે ને ના આ તો આઠ છે એયસ તો પેલી બાજુ છે પા રેમ્પ બાજુ છે એલે લંબાઈ થોડી વધારે છે પણ આપણે ત્યાં આટલી બધી લંબાઈ નથી

જગ્યા તો રહેશે છે કવર કરવાની જરૂર ને આ તો બધા હેવી ડ્રાઈવર ની યાર આપણા ટેસ્ટમાં આ લોકો બેસશે એમ શું આ ગાડી એ છે જે સેન્સર પાસ થાય ને તે તમારો સમય એ થઈ જાય પછી તઈથી નીકળે એટલે સીધી ગાડી જાય પાર્કિંગમાં तो ऊपर फूड भी हम किया था। हमें आप parking में आवेस हैं गाड़ी। वो तो light है यह parking के तो हाँ ये light है green light। time वहाँ पर तो था जैसे तो थी parking में। अरे पहला काच्चा आगर वाला। सही जहे भाई parking में। parking तो सही जहे बहुत गिया परे थे आराम थे। અવઈ થી થઈ પેલામ જશે આપણે ના થોડી કટ કરેલી છે ના રે થઈ થી હવે રેમ્પ ઉપર જાય હે ને પેલ્લો રેમ્પ છે પછી એસ છે પછી આઠ અને પછી લાસ્ટમાં પાર્કિંગ છે પછી ગાડી છે ને એટલે ડાર્ટ ચડાઈ દે અહીંથી ઉતારીને સીધી એસ માં જાય થઈ થી આઠ આ આઠડો કર્યો પાર્કિંગ કરી પછી એસ મોન પછી રેમ્પમાં એવું છે મને લાગે સમજ્યા હવે અહીંયા પાર્કિંગમાંથી ગાડી જાય છે સીધી રેમ્પ ઉપર આપણે એસ બાજુ જો ઉપર છે એસ આ એસ જ છે ને ના આ તો આઠ છે તો પેલી બાજુ છે પંકજભાઈ આઠ કરો ને આઠ એ થોડો મોટો છે એટલે આમાં પાછો સમય ધ્યાન રાખવું પડશે સમય જો મિત્રો છે ડિસ્ટન્સ તો સારું એવું આપ્યું છે આ પાર્કિંગ છે પાર્કિંગમાં પણ સારા સારી એવી ગેપ છે આરામથી પાર્કિંગ કરી શકાય એવી છે ફેસિલિટી એલ પાર્કિંગ અહીંયા ગાડી લઈ જવાની અહીંથી દિવસમાં લાવીને અહીંયા પાર્કિંગમાં મૂકવાની ડિસ્ટન્સ બી સારું એવું છે અઢાર ઓગણીસ ફૂટનું ડિસ્ટન્સ છે આ આઠમાં જવાનું આઠમાં પણ સારું એવું ડિસ્ટન્સ છે આરામથી ગાડી પાસ થઈ શકે એવું છે ટ્રાય છોકરા જેવા નથી લખવા પડી જાય બંબુ ચાર ચાર ફૂટે મૂકેલા હે ત્રણ ત્રણ ફૂટે એસ એસ ની લંબાઈ થોડી વધારે છે પણ આપણે ત્યાં આટલી બધી લંબાઈ નથી